દુખે છે?
ગોઠ.
આખો. શું થયું તો શું?
આ ઉતરવામાં ટેબલમાંથી એમ પડાઈ ગયું.
ઠીક, ઢચકાઈ ગયું એવું થયું.
હા.
ચાલો તો ઊભા થઈ. વજન નથી અપાતો.
હા, સીડી ચડવામાં તકલીફ.
સીડી ચડો ત્યારે બહુ તકલીફ પડે. અત્યારે લંગડા જ હાલો છે.
અહીંયા અહીંયા દુખે.
હા, આમ વજન આપો એટલે તકલીફ પડે.
હા.
હા, લંગડું જ ચલાય. ચાલો થોડુંક. હા, એક બાજુ ઢચકાઈને ચાલવું પડે એવું લાગે.
હા.
ટૂંકમાં આખો વજન નથી અપાતો એવું થાય છે ને?
વજન નથી અપાતું અહીંયા હે ને, ઓલું સુયો ભરાવતા ને એવું.
વજન નથી. હા, એવું લાગે.
હા.
સીધા સુઈ જવાના જોઈ લઈએ. 2 મહિના થયા ને?
હા, 2 મહિના.
2 મહિના થયા. દવા લીધી?
દવા લીધી બે વાર, વાડોદરિયા સાહેબ લીધી, વાઘેલા સાહેબ.
હા, દવા લ્યો ત્યારે મટી જાય કે
દવા પી લગી દુખાવો ન થાય, પછી પાછું હતું.
પછી એટલે સાવ મટી જાય દવા પીવો એટલે?
દવા પીએ એટલે દુખાવો બંધ થઈ જાય. આજે હું પેલા 2 વર્ષ 3 વર્ષ પહેલા તમારી સારવાર કરાવી ગયો હતો ને, પછી આવ રેડી.
અત્યારે પાછું થઈ ગયું.
પાછો પડ્યો ને એમાં પાછી તકલીફ થઈ.
પડ્યા એમાં થઈ ગયું. સીધા હોઈ જાવ. આ પગમાં કઈ તકલીફ નથી?
એમાં નથી.
વાળો પૂરેપૂરો વળે છે, કઈ તકલીફ નથી. આ વાળો દુખે હવે? આમાં મોઢું બગડે છે,
એમ તો એમ તો બહુ જ દુખે.
એમ બહુ દુખે છે. આ બાજુ?
એ બાજુ દુખે.
હા, આમાં દુખે છે. આ બાજુ?
એ બાજુ.
એ બાજુ દુખે. વધારે તકલીફ આમાં.
હા.
સારું, ચાલો સારવાર કરીએ. ઢીલું રાખો, પેટ ઉપર હાથ રાખો.
આ આ આ
બસ બસ બસ, અવાજ ન કરો. હા, રેડી. પગ સીધો કરો, પગ સીધો કરો. આ છોડી દો.
આ.
બસ. ઉલટા સુઈ જાઓ, ઊંધા. આ પગ ઢીલો રાખો, છોડી દો.
સીધા સુઈ જાઓ ચત્તા. હા તો ભાઈ, પેટ ઉપર હાથ રાખો. બસ, એકવાર હેવી બોડી, બોડી હેવી, એક તો એના કારણે વધારે તકલીફ પડે.
બોડી
છોડી દે. બસ.
કટકો થઈ ગયો.
હે, ટકા થઈ ગયા ને, ઢીલો રાખ.
કટકો થઈ ગયો.
થઈ ગયો ફ્રી. વાળો. હવે જો, હવે મોઢું જ બગડે.
ના, ઓછું થઈ ગયું.
થઈ ગયો.
આ આયા સાહેબ નસ ખેંચાઈ છે આ ઈ.
હા, ચાલો તો ઊભા થઈને.
રેડી.
થઈ ગયા સીધા. વજન અપાય છે ને?
હા.
હા, ચાલો તો બે ત્રણ રાઉન્ડ મારો એટલે મને આઈડિયા આવે. બંને પગ ઉપર સરખો વજન આપો.
સરખો હવે નથી વાંધો.
સરસ લે. બંને પગ ઉપર રેડી જ છે ને? તકલીફ નથી. હવે તમને શું તકલીફ હતી એ સમજીએ. બેસો, વિડીયોમાં બધા સમજે. આપણે આવી રીતના હાડકા હોય ઉપર નીચેના.
હા હા
આમાં શું હોય કે બંને જગ્યા સરખી હોય, ગાદી સરખી હોય, પૈડા ઢચકાણો, એના કારણે થોડુંક એલાઇનમેન્ટ ચેન્જ, થોડુંક જ.
હા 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 હા
તો એના કારણે પગ જે વળવો જોઈએ કે પગ જે સીધો થવો જોઈએ ને એ સરખો ના થાય.
હા હા
આમ નથી કહેતા કે સાલ રહી જાય, એ રીતની થોડુંક રહી જાય એટલે દુખાવો થાય.
હા હા
મેં એને સરખું કરીને સીધું કરી નાખ્યું, રેડી થઈ ગયું.
બરોબર. આ અહીંયા હવે પાછું આવવાનું થાય?
હા, એક વખત હજી આવવું પડશે, કારણ કે હજી ત્યાં સોજો હોવાને કારણે કે દુખાવો હોવાને કારણે પૂરેપૂરું હજી નથી થયું.
હા. હા.
એટલે હજી એક વખત એલાઇનમેન્ટ કરશું ને એટલે સાવ રેડી થઈ જશે અને પછી થોડીક કસરત આપશું એટલે બધું રેડી થઈ જશે. બરાબર? પણ વજન ઘટાડો.
વજન ઘટાડવાનો તો હું નથી. ઓલી વખતે તમે કહેતો હતો જ સાહેબ, વજન ઘટાડો.
આ વજનને કારણે તમારા બે ગોઠણ જતા રહેશે. હજી નાની ઉંમર છે એટલે વાંધો નથી, મટી જાય છે, પણ પછી મોટી ઉંમર થશે ને પછી ઘટાડો ઓછી તકલીફ પડશે. રેડી? Thank you.